આયો આવું ફરવા.
અહીંયા તારા જોડે ફૂંચી ખાવા નહીં કે મારા જોડે કોઈ નહીં.
કેટલા આવવાનું?
સવારે વહેલા 9 વાગે તૈયાર થઈ જજો ગાડી લઈને.
હારું, આવી જઈએ.
હારું.
અમે કાલ ફરવા જવાના નહીં બેસતા વર્ષમાં દાડે.
અરે, અમે તો આવશું.
ખાલી ખાવાના આયા તમારે ફાયદા નહીં. ફરવા આવું છે કાલ તમારે? જો બધું સેટિંગ કરી નાખ્યું, કાલ તું નહીં ધોઈ ચોકમાં આવી જજે.
હા દારૂડિયા, તારા મગજને મોની લીધું આજે.
ટાઈમ આલ્યો હોય તો 10 વાગવા આયા, હજુ કોઈ ઊભી તો દેખાતી જ નહીં. લે જવા દે મંગાભાઈ ગાડી જોડે.
ઓય, ગાડી બાડી અડો નહીં ભાઈ.
ભાઈ, મંગાભાઈની, આ તો મંગાભાઈની ગાડી છે.
મંગાભાઈ આજે આની વર્ધી મના લઈએ.
ગાડી તો મંગાભાઈની છે, પણ આ ભાઈ કોણ છે? હવે ફોને હા ને મારા જોડે, નકર ફોને મંગાભાઈને કહો. પેલો ખેપટો હોય તેના જોડે ફોને, એ આવે એટલે ફોન કરું હું હવે.
અલ્યા, પટેલી પાર્ટી હવે વેલા જી હ. આમ ગાડીએ પડી પણ મંગાભાઈ દેખાતા નહીં. પટેલી પાર્ટી જોડે જવા દેજે. એ પટેલી પાર્ટી વેલા જી, બીજા ચો બધા?
એ બધા ઊભી તો આવી જ નહીં હાલ.
આ મંગાભાઈ ચો?
મંગાભાઈ નાટક, પેલા બીજો કોઈ ભાઈ આવ્યો.
તે ફોન કરીને કીધું?
ના, મારા જોડે ફોન છો, તમારા જોડે હશે.
હા, મંગાજી ફોન કર્યું. મંગાભાઈ.
હા, બોલો.
આ તમારી ગાડી તો હોય હ, પણ તમે ચમ નહીં દેખાતા?
એ મારા મહેમાન આયા હી એટલે ડ્રાઈવર મેલ્યો હ.
તમારા મહેમાન આયા તો ડ્રાઈવર નો કો.
આ બીજી ઊભી તો આવી નહીં હાલ. તમે બે કે તમારા પગ દુખશે ભાઈ, કરવું પડશે.
આઈ તો.
એ આવી આવા બધા ઊભી તો આવી તાના બે હો હાલ એટલી
9 વાગ્યાનો ટાઈમ આવે છે. 10 વાગે હજુ આયા નહીં ઉભો તો.
આ ઊભી તો શીખવા કરી વહુના શીખવા ગોટા ખાતા હશે કે.
સાચી વાત. દારૂડિયા, અલા પેલો આપણો એક ગોમની ઉબેટ આવે.
એટલે શીખવા ડોહી ઠેલો નહીં આલ્યો.
લઈને આવ્યો, પોટકું લઈને આવ્યો.
એટલે આ ગમ લજવાળા આપણો.
આપણી આબરૂ ગાઢે લ્યા તો.
લે, આ બે જણા તો વહેલા આવીને બેહી જાય, પેલા બીજા શું જ્યાં લાવજે પૂછું. એટલે તમે તો બહુ વહેલા આયા હો લે.
આ પોટકા હું લઈને આવ્યો.
આ તો મને ભૂખ લાગે બહુ એટલે ખાવાનું હોય. લે, તું તો લજવાળા લજવાળા વાળા.
લે ગોમડાના હું પેલા તો હજુ આયા નહીં, બીજા બેઠો તો ફોન કરો.
એટલે આવું પણ આપણે નહીં આપણા
આ ફોન મીતાભાઈ જોડે હો.
ફોન કરવા દેજે આપણે કાળુભા જોડે.
કાલુભાઈ ફોન કરીએ આપણે.
કાળુભા, એટલે કેટલી વાર?
હા બોલો. આઈએ આઈએ.
10 વાગ્યા.
હા આઈએ આઈએ, થોડું કોમ હ.
આવો હેડો જલ્દી.
હા હા આઈએ.
એટલે આટલું બધું પોટકામાં ભલ્લા આયા હો. લાડવા ઈ ડોશી તમે ખાવા જ નહીં આલતી તો લાડવા ભલ્લા આયા છો, એટલે ખાવા નીચે તો અમે ફરવા જઈએ છીએ.
અને બીજું ભૂખ લાગે મને એટલે.
હા
સારું, આવો તો બીજા આપણે વાત આવો તો એટલે કે બેહવું બે શાંતિથી.
વાત બેહો આટલા પેલા બીજા આવી એટલે ફોન કરીએ.
અલે આવું બેટો તો વેલા આવીને બેસી હ, મારે તો મોડું થયું.
કેમ મોડા પડે એટલા?
કેમ મોડા પડે આટલા?
અલે આ પાણી નતું આવ્યું એટલે નાવા મોડું પડ્યું.
હવે બેહો આવી એટલે એક કાળુભા પછી આપણે ગાડી લઈ હેડી જાય.
બેહો આવો.
ઉતાવળ કર ફટોફટ, બધા આઈ ગયા હશી. લે લે, 10 11 વાગવા આયા. અરે મેરે તું ઊંચે થાતા નહીં, નહીં પહેરવા હું ચંપલ પહેરી બોલાવું. હા ફટોફટ હેડ.
તમે તો આ દર ફેરે
લે લે, બધા આઈને બેસી ગયા. આજ મારી પથારી ફેરવાની. 11 વાગવા આયા. લે લે
બહુ
આટલું મોડું કરી ગયા.
લે, ઘેર કોમ હતું.
એટલે ડોહી તમે નીકળવા દેતી જ નહીં ચોય.
ડોશીનું નહીં, મારું કોમ હતું.
આ તો દોઢું જ બોલશે લે.
બેહો આવો હેડો તમે બીજા જઈએ.
તમને ખબર તો પાણી જતું રહ્યું તું.
એટલે પોણી અમે હા એટલે હું પહેલો આવી ગયો, આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
આ તો બહુ 10 10 રૂપિયા ઠેકાણું નહીં હોય. ભૈયા પછી પેલા તમે ચમ મોડું કર્યું?
તમે મોડું ચમ મોડું કર્યું?
અરે પણ ઘેર કોમ હતું, જેટલી ફેર કહું.
લુગડા ધોતા હતા ઘેર?
લુગડા જતા હતા ઘેર.
લુગા નતા ગોતા, પાણી ભરી નહીં લાવવાનું હજમય.
હા તો હેડો ને, મંગાભાઈ હજુ આયા નહીં.
અને મંગાભાઈ જો
મંગાભાઈ ડ્રાઈવર
મંગાભાઈ ડ્રાઈવર મૂક્યો.
ડ્રાઈવર મૂક્યો. આ તો મંગાભાઈ એને શું કોમ હતું તે એવું તો
હા,
એટલે બે બેહણું હતું.
એટલે એવો કોક જરૂરી કોમ.
યુવા વાળી કોને બેહાણું નડે?
એ તો ભાઈ આ તો ગમે તે હોય.
એ બેહણું કોક ડોહી મરી જતી, બહુ મરી જતી, શી ખબર.
ખબર જ પડતી નહીં. આ ફરવાનું આયોજન કર્યું.
અરે એવો ડ્રાઈવરે મોકલ્યો ને.
પૈસા લેવા જાય એટલે બધું કરી ઈવને.
ડ્રાઈવર જો
અલે હેડો હેડો, મોડું થઈ ગયું, ગાડી તો આવી ગઈ.
હેડો હેડો
હેડો ભાઈ, એની વાત જોઈ રહ્યા હો. મેં કોને મોકલ્યા તમને?
મને મંગાભાઈ મોકલ્યા ભાઈ. 9 વાગ્યાના 11 વાગ્યા તમે શું કરો બધા ભેગા થઈને?
પણ થોડું મોડું થઈ ગયું.
હું મોડું થઈ ગયું ભાઈ? તો જતા આગળ કાયો થવું ને તાણે હવારનો આઈને કંટાળ્યો, ગાડી ત્રણ વખત સાફ કરી મેં.
એમાં તો કાયા થવાના આવે. એટલે મારા માટે નહીં સાફ કરી તમે.
હલો બેહો ફટાફટ, હેડો બેજો ફટાફટ.
સારું.
હેડો ભાઈ.
એ એ એ દારૂડિયા, ઉતર ઉતર. આયોજન ભલે તે કર્યું પણ ખાવાનો ખર્ચો મારો.
એટલે ભાઈ અમે બધું આયોજન કર્યું એટલે મને આગળ બેહો દો.
ખાવાનો ખર્ચો મારો હો.
એ ઉતાર ઉતાર ગેસ ખર્ચો અમારો, અમે બેસું.
એ ઉતાર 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 અલે
ગેસનો ખર્ચો તમારો.
ઓવે
અને ભાઈ તમે શું કર્યું તાન?
લેવાનો ખર્ચો.
તમે બે શું કર્યું?
અમે
હા.
આપણે પહાડ બે મજા કરશું, લે ફરવાની મજા લે. હા, તમે આગળ બેજો હેડો.
ના, હવે અમે આગળ નહીં બેહો. તમે ખર્ચો શું કર્યો?
ગાડી નહીં આવતી અમારી.
ગાડી મંગાવવાની હે.
અમે ખર્ચો આલો ગાડી.
જો તમે ગાડી મંગાભાઈની હે. હા, ગાડી તો મંગાભાઈની હે.
ગેસનો ખર્ચો તો મારો હે. મારે દેવાનો ખર્ચો.
અને ખાવાનો ખર્ચો મારો હે. તમે મફત એવું કામ આયા હો?
અમારી ભૂલ થઈ જાય, હવે આટલી વેર લઈ જાઓ મને.
વ્યાજી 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 વ્યાજી. અને એનો દારૂ તો પોટલીઓ તો હશે જ અંગાત. લાયા છો? બતાવજો.
નહીં લાયા.
હા પાહુ.
કપડાં યાર એક જોડી માગેલા.
હા, તો ભાઈ ખબર નહીં પડતી લગી. હેડો હવે, કશો વાંધો નહીં, હેડો બેહી જો.
ભૂલ થઈ જાય અમારી.
આ વખત જવા દઈએ.
હેડો બેહી જો.
ભાઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા.
ચલો બોલો.
હેડો તાર.
હો મુછના વાળે ઓકળા વેરી.